નમસ્તે દોસ્તો, આપણે છે DTV ન્યૂઝ પર, જ્યાં અમે લઈ આવ્યા છે તમારા માટે દાહોદના દિલની ધડકન અને ખળભળાટ મચાવતી ખબરો. આજે અમે લઈ આવ્યા છે એક એવી ઘટના જે ફિલ્મના કોઈ ચોંકાવનારા ટ્વિસ્ટથી ઓછી નથી. દાહોદના ભરચક નગરપાલિકા ચોકમાં ધોળા દિવસે ગઠિયાએ બનાવી દીધો હાઈ વોલ્ટેજ ડ્રામા. તો ડાઈવ કરીએ આ ફિલ્મી ચોરીની કહાનીમાં. દોસ્તો, બપોરનો ટાઈમ, નગરપાલિકા ચોકમાં ટ્રાફિકનો ધમધમાટ અને એક બુલેટ પર સવાર છે વડવા પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી ઈશ્વર રાઠોડ. તહેવારોની સિઝનની તૈયારીમાં તેમણે બેંકમાંથી ઉપાડ્યા હતા રૂપિયા એક લાખની રોકડ. બુલેટની પાછળ બાંધેલ બેગમાં હતી આ રકમ અને તેમને ખબર ન હતી કે ગઠિયો ફિલ્મી સ્ટાઇલમાં તેમની પાછળ લાગેલ છે. અચાનક ટ્રાફિકની ભીડમાં જ્યારે ઈશ્વરભાઈએ બુલેટ ધીમી કરી, ત્યાં એક ચપળ ગઠિયાએ ઝડપી દોડ લગાવી અને દોસ્તો, તમે આ સીસીટીવી ફૂટેજમાં જોઈ શકો છો કેવી રીતે આ ગઠિયો ફિલ્મી હીરોની જેમ બેગ ઝૂંટવી અને ચિત્તાની ઝડપે નાસી ગયો. આ તો બોલિવૂડના કોઈ ચોરીના સીનથી ઓછું નથી. આ ઘટનાએ દાહોદ શહેરમાં ખળભળાટ મચાવી દીધો છે. શહેરના સૌથી વ્યસ્ત ચોકમાં ધોળા દિવસે આવી હિંમતભરી ચોરી, આ તો સુરક્ષા પર મોટો સવાલ ઊભો કરે છે. સ્થાનિકોમાં ભય, આશ્ચર્ય અને ગુસ્સાનો માહોલ છે. ચાલો સાંભળીએ ફરિયાદી આચાર્ય ઈશ્વર રાઠોડની મુખ્ય જુબાની, જેમની સાથે બની આ ફિલ્મી ઘટના.
આજે હું બેંકમાંથી એક લાખ રૂપિયા ચેકથી ઉપાડ્યા મેં, ને એમાં ચેકબુક હતી, મારી મિસિસની બી ચેકબુક, પાસબુક અને મારી ચેકબુક અને પાસબુક. એક લાખ રૂપિયા ઉપાડ્યા કેશ, નવી જ નોટો હતી. તો એ પૈસા મેં ઉપાડ્યા, પછી મેં પાસબુક ભરાવી પ્રિન્ટરમાં. પછી ત્યાંથી હું એ થેલી લઈને નીકળ્યો, હાથ થેલી જ હતી સુતરાઉ ગાડીમાં. તો ત્યાં આવીને થેલીમાં નાખી મેં થેલી પ્લાસ્ટિકની, પછી ગાડી પર બાંધી, પછી હું નીકળ્યો તો મારે ઘેરે જવા. તો રસ્તામાં નગરપાલિકાની જોડે જે અગરબત્તીની દુકાન છે, ત્યાં હું ગાડી ઊભી રાખી, બ્રેક કરી અને ટર્ન લેવાનો હતો મારે, એટલે મેં ગાડી બ્રેક કરી. તો ત્યાંથી જે એક ચોર લૂંટારું ત્યાંથી મારી થેલી ચોડીને ભાગ્યો અને જો દુકાનવાળો સામે હતો એને બૂમ મારી, મને કીધું, કાકા, તમારી થેલી ચોર લઈને ભાગ્યો છે. તો મેં ટર્ન મારી ગાડી ટર્ન કરીને પાછળ દોડ્યો, પણ એ ચાલતો જ હતો, ભાગીને આવ્યો, બાઇક નહોતી. મારી થેલીમાં એક લાખ રૂપિયા હતા કેશ અને એકદમ નવી નોટો છે.
તો દોસ્તો, આ ઘટનાએ દાહોદ પોલીસની કામગીરી પર પણ એક મોટો પ્રશ્નાર્થ લગાવ્યો છે. શું શહેરના હૃદયમાં આવી બેફામ ચોરી થઈ શકે? નાગરિકોમાં અસુરક્ષાની લાગણી ફેલાઈ રહી છે, પરંતુ ચિંતા નહીં, દાહોદ પોલીસ એક્શન મોડમાં આવી ગઈ છે. સીસીટીવી ફૂટેજની મદદથી પોલીસ આ ફિલ્મી ગઠિયાની શોધખોળમાં લાગી ગઈ છે. શું આ ચોર પકડાશે? શું ઈશ્વરભાઈની રૂપિયા એક લાખની બેગ પાછી મળશે? આ સવાલોનો જવાબ હવે પોલીસની તપાસ પર ટકેલ છે. તો દોસ્તો, આ ફિલ્મી ચોરીની સ્ટોરી તમને કેવી લાગી કમેન્ટમાં જણાવો અને આવી જ રોમાંચક ખબરો માટે ડીટીવી ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને બેલ આઇકન દબાવો. અમે લઈ આવીશું દાહોદની દરેક ખબર સીધી તમારા સ્ક્રીન પર. ત્યાં સુધી રહો સુરક્ષિત, રહો સાવધાન અને ચોરોથી બચી રહો. DTV ન્યૂઝ, જ્યાં ખબરો બનાવે છે ખળભળાટ. ફરી મળીશું, નમસ્તે.